લોકસભાની ચૂંટણી 2019ના બ્યુગલ વાગી ચૂકેલા છે, તેવા સમયે કોંગ્રેસ પક્ષમાં આંતરિક વિખવાદ ધીમે ધીમે કરતા સપાટી ઉપર આવી રહ્યો છે. તેના અનુસંધાને savarkundla વિસ્તારના પૂર્વ ધારાસભ્ય તેવા પ્રતાપ વરુ દ્વારા કાઠી સમાજનું એક સંમેલન આયોજિત કરવામાં આવેલું હતું અને નેતા વિપક્ષની સામે તેમણે વિરોધના સૂર વ્યક્ત કરેલા હતા. આગામી દિવસોમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. amreli જિલ્લામાં નેતા વિપક્ષથી નારાજ પૂર્વ કોંગી ધારાસભ્ય પ્રતાપ વરુએ સમગ્ર amreli જિલ્લાના કાઠી ક્ષત્રિય સમાજનું સંમેલન બોલાવી અને આગામી લોકસભાની ચૂંટણીમાં નેતા વિપક્ષ ધાનાણી સામે કાઠી ક્ષત્રિય સમાજનું વાવાઝોડું ઊભું થયું છે તેવું કહેવા માગે છે. લોકસભાની ચૂંટણી આવતા જ મતદાતાઓના અમૂલ્ય મતનું મૂલ્ય સમજાવવા amreli જિલ્લામાં કાઠી ક્ષત્રિય સમાજનું સંમેલન કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ વરુની આગેવાનીમાં અમરેલીમાં યોજાયેલું હતું અને કાઠી સમાજના 2000 અગ્રણીઓ ભેગા થઈ એક સુરે સમગ્ર ગુજરાતના કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ પ્રતાપ વરુની અધ્યક્ષતામાં યોજાયેલું હતું. જ્યારે શિક્ષણ સાથે આગામી લોકસભાની ચૂંટણીમાં જે પક્ષ 1.5 લાખનું મતદાન ધરાવતા કાઠી સમાજની પડખે રહેશે તેને સહકાર આપવાની વાત કરેલી હતી. ત્યારે rajulaના કોંગી પૂર્વ ધારાસભ્ય અને કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખ નેતા વિપક્ષ પરેશ ધાનાણી સામે અણબનાવ ચાલતો હોવાથી કોંગ્રેસથી ભારોભાર નારાજ હોય અને કોંગ્રેસને આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ સામે જ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ વરુએ સમાજનું સંમેલન બોલાવી ધાનાણી સામે નવો મોરચો ખોલતા જણાવેલું હતું કે
તેનું પણ આપણે એક આયોજન કરવાનું છે. સોને એમાં સંમત. બીજી વાત એ આવી રાજકારણની. હવે રાજકારણમાં હમણાં 2-3 દી પહેલા હું મુખ્યમંત્રીને મળવા ગયો, ત્યાં ઓલા ઊંધાડિયા કહેવાય ને એવા ઘણા ઊંધાડિયાના પેટમાં તેલ રેડાનો કે હું મુખ્યમંત્રીને હું કામ મળવા ગયો. એટલે ભાઈ મારે હું કોઈ પક્ષમાં નથી કે નથી મારે કોઈ ટિકિટ જોતી. હું મુખ્યમંત્રીને મળવા ગયો એમાં તમારા પેટમાં હું કામ તેલ રેડાનું? હું કોઈને વેચાણ થઈ ગયેલો નથી. એટલે હું મુખ્યમંત્રીને મળવા જાઉં, રૂપાલા સાહેબને મળવા જાઉં, દિલીપભાઈને મળવા જાઉં અને અમિત ચાવડા બોલાવે તો એને મળવા જાઉં. એમાં તમને શું પેટમાં દુખે છે? પણ આ લોકોને ઘણું એવી બાબત થાય છે કે પ્રતાપ વરુ કે સમાજ જ્યાં હોય ત્યાં મત ન મળે. આ વખતે આપણે એ લોકોને બતાવી દેવાનું છે કે આ સમાજ પ્રતાપપુરની સાથે છે અને પ્રતાપપુરની સાથે સમાજ છે અને સમાજ પ્રતાપપુરનું છે. હું કહેવા એ માંગુ છું કે તમને સૌને ખબર છે amreli જિલ્લાની તાસીરની પ્રતાપ વરુને ટાર્ગેટ બનાવી અને કે પ્રતાપ વરુ હોય તો ત્યાં બીજો સમાજ નારાજ થાય અને મત ન મળે, કાઠી સમાજ હોય ત્યાં બીજો સમાજ નારાજ થાય અને કોઈ પણ પક્ષને નુકસાન થાય. આવી વાહિયાત વાતો જે લોકો કહેતા હતા કે પ્રતાપ વરુની સાથે સમાજ નથી, એ તમે સૌએ જોયું છે કે આજના વિશાળ સંખ્યામાં જે જનમેદની સમાજ ઊંચો કે પ્રતાપ વરુની સાથે કાઠી સમાજ છે અને કાઠી સમાજની સાથે પ્રતાપ વરુ છે, એ આજના ઐતિહાસિક સંમેલને સાબિત કરાવી હતી.
તમે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય, થોડા સમય પહેલા વિપક્ષના નેતા ઘણા પર આક્ષેપો કર્યા હતા, એને જે રીતે શું કહેવા માંગશો કે આ લોકસભાની ચૂંટણી અનુલક્ષીને કોંગ્રેસમાં પણ ચૂંટણી હોઈ શકે?
ના ના, તે દિવસે જે આક્ષેપો થયા હતા એમાં મને એવું લાગ્યું છે અને કોંગ્રેસના મૂળ કોંગ્રેસીઓને એવું લાગે છે કે આ ગાંધીજીની, માધવસિંહ સોલંકીની કે અમરસિંહભાઈ પટેલની કે ભરતસિંહ સોલંકીની આ કોંગ્રેસ નથી. આ તે દિવસે મેં શબ્દો વાપર્યા હતા કે આ પીવીસી કોંગ્રેસ છે. માત્ર ને માત્ર અમુક લોકો પોતાના સ્વાર્થ ખાતર આ કોંગ્રેસને જે વેચી રહ્યા છે ને એની સામે મારો વાંધો છે.
પીવીસી કોંગ્રેસનું ફૂલ ફોર્મ કહી શકો?
પીવીસી કોંગ્રેસને તો ઘણા અર્થ થાય. હવે એમાં આપણે પડવા કરતા તમે તમારી રીતે આનો મિનિંગ નીકાળો એ વધારે વ્યાજબી છે.
કરી નાખવાની વાત.
અને